પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે દાંતીવાડાના શિવ મંદિરો ભક્તોના ઘોડાપુરથી છલકાઈ ઉઠ્યા હતા. બમ બમ ભોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ખાસ કરીને સીપુ નદીના કિનારે આવેલા સુપ્રસિદ્ધ ગંગેશ્વર મહાદેવ મંદિરમાં ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી. ગંગેશ્વર મહાદેવ મંદિરના દ્વાર વહેલી સવારે 4 વાગ્યાથી જ ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ ભગવાનના દર્શન કરવા અને ભગવત કથા પારાયણનું રસપાન કરવા ઉમટી પડ્યા હતા. મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. કહેવાય છે કે આ અતિ પ્રાચીન મંદિર મહાભારત કાળથી કુંતા માતાના હસ્તે પ્રસ્થાપિત થયેલું કુંતેશ્વર મહાદેવ અને ગંગેશ્વર મહાદેવ શિવલિંગ ઉપર અનેક શિવભક્તો શીશ ઝુકાવીને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. સીપુ નદીના તટે આવેલું આ રમણીય અને આહલાદક વાતાવરણ પરિવાર સહિત ભાવિક ભક્તોને વહેલી સવારથી દર્શન માટે આકર્ષે છે.
પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને અત્યારે ગંગેશ્વર મહાદેવમાં આજે શ્રાવણ માસના બીજા સોમવાર નિમિત્તે હજારોની સંખ્યામાં યાત્રાળુઓ અહીંયા આવ્યા છે. ગંગેશ્વર મહાદેવની આ પવિત્ર ભૂમિના, ગંગેશ્વર મહાદેવના, કુંતેશ્વર મહાદેવના, ગૌ માતાના, સાધુ સંતોના દર્શન કરી પોતે ખૂબ જ ધન્યતા અનુભવે છે. અને ગંગેશ્વર મહાદેવ ટ્રસ્ટ વતી દર વખતની જેમ આ વખતે પણ સુંદર મજાનું શિવ મહાપરાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એના શાસ્ત્રી શ્રી સિદ્ધરાજભાઈ સુંદર રસપાન કરાવી રહ્યા છે અને પૂજ્ય સદાગીરીજી મહારાજ અને એમની સમગ્ર ટીમ આ આયોજન સુંદર રીતે કરી રહ્યા છે. અને પવિત્ર સીપુ નદીના કિનારે આવેલા મહાદેવના મંદિરમાં આજુબાજુથી હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે, દર્શન કરે છે અને પોતે પોતાના જીવનને ધન્ય માને છે.
દાંતીવાડાના કિનારે આવેલા અતિ પ્રાચીન ગંગેશ્વર મહાદેવ મંદિરમાં મહંત પૂજ્ય સદાગીરીજીના સાનિધ્યમાં ટ્રસ્ટ દ્વારા ગૌશાળા, ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદી તેમજ પવિત્ર શ્રાવણ માસને લઈ ભાગવત કથા પારાયણનું રસપાન કરાવવામાં આવે છે. આ મંદિરનો વિકાસ પ્રગતિશીલ હોય શિવભક્તો અને દાતાઓ ઉદાર હાથે ફાળો પણ આપી રહ્યા છે.
ગંગેશ્વર મહાદેવ કી જય હો. સીપુ કિનારે ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીં ભાવિ ભક્તો દ્વારા કથાનું બિરાજમાન છે, ગૌશાળા છે અને અન્ન ક્ષેત્ર ચાલે છે. પરમ પૂજ્ય સદાગીરીજી મહારાજના સાનિધ્યમાં બહુ આયોજન સારું છે.
બનાસકાંઠાના દાંતીવાડામાં સીપુ નદીના કિનારે આવેલું હર મહાદેવ ગંગેશ્વર મહાદેવનું મંદિર છે. વાત કરવામાં આવે તો હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. જે આ ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, સીપુ નદીના કિનારે આવેલું બહુ જ પૌરાણિક મંદિર છે. વહેલી સવારથી શ્રાવણ માસના પવિત્ર તહેવારને લઈને અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. વાત કરવામાં આવે તો બહુ લાંબી લાંબી ભીડ જોવા મળી રહી છે. તેમજ આસ્થા લઈને વહેલી સવારથી મંદિરમાં હર હર મહાદેવના નારા સંભળાઈ રહ્યા છે. ખૂબ જ અતિ પ્રાચીન મંદિર છે, જે મહાદેવ ગંગેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. દેવ કાલે, BK news, Dantiwada.